મોરબીમાં જે ઝૂલતો બ્રિજ દુર્ઘટના સર્જાઈ હતી એ દુર્ઘટના બાબતે હાઈકોર્ટે કડક વલણ અખત્યાર કર્યું છે. મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં હાઈકોર્ટના વલણ બાદ અધિકારી સામે એક્શન લેવાયા છે. એસઆઈટીના રિપોર્ટ બાદ રાજ્ય સરકારે લીધેલા પગલાં અંગે એફિડેવિટ ફાઇલ કરાઈ અને સરકારની મોરબીના તત્કાલીન ઓફિસર સંદીપ ઝાલા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી. હાલમાં મળવાપાત્ર પગાર પર ત્રણ વર્ષ માટે રોક લગાવી દેવામાં આવી છે. આગામી ત્રણ વર્ષ માટે તેમણે મળતા લાભો ભથ્થા પર રોક લગાવવા સરકારે જીપીએસસીને જાણ કરી છે. પીડિતના વકીલની કોર્ટમાં રજૂઆત. મૃતકને બે કરોડ અને ઘાયલોને પચાસ લાખ રૂપિયા આપવામાં આવ્યા છે.
ડેથ એક્ઝેમ્પલરી કમ્પેન્સેશન આપવામાં આવે અને પચાસ લાખ રૂપિયા જે લોકો ઇન્જર્ડ થયા છે એમને દરેક વ્યક્તિને પચાસ લાખ રૂપિયામાં આપવામાં આવે. તદુપરાંત જે મોરબીનો પુલ છે, જે એમનું ઘરેણું ગણાતું હતું, એવા પુલને મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેની એક ટીમ એનું એસ્ટિમેટ તૈયાર કરે અને એસ્ટિમેટ તૈયાર કર્યા પછી આ પુલને ફરીથી બનાવવામાં આવે અને આ પુલને બનાવવાનો તમામ ખર્ચો રાજ્ય સરકાર અને અજંતા ઓરેવા કંપની દ્વારા ઉઠાવવામાં આવે. આ મુદ્દે વાત થતા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર ચીફ જસ્ટિસ સાહેબની ખંડપીઠે એવો ઓર્ડર પસાર કરવામાં આવ્યો છે કે અજંતા કંપની અમારા એફિડેવિટને રિપ્લાય કરશે અને તમામ હિયરિંગ અગલી મુદતે રાખવામાં આવી છે.